આઈ ગયો તું? કેટલી વાર લગાડી? એક કલાક પહેલા આવવાનો હતો તું.
અરે બેન, તું ટ્રાફિક તો જો કેટલું.
નાસ્તો થઈ ગયો તો ઉપર જઈને મમ્મી નાસ્તો આપતા આવો.
એક કામ કર, તું બેસ, હું મમ્મી નાસ્તો કરીને હાલ આવી. હા યાર મમ્મી, તમને કેટલી વાર કીધું મારા કપડાં ઇસ્ત્રી કરીને રાખો. હવે જલ્દી નાસ્તો તો આપો, ભૂખ લાગી છે યાર. ના તો આજે તમે ગીઝર ચાલુ કર્યું તો ના રૂમાલ મૂક્યો તો બાથરૂમમાં. બધું મારે તમને રોજ રોજ કહેવાનું. ઓય, ક્યાં ખોવાઈ ગયો તું? ગિફ્ટ લઈને આવ્યો છે ને? આ ફેરી એમને એમ નહીં જવા દઉં તને. લે મૂક ત્યાં. હવે તો લગન થઈ ગયા છે, હવે તો દર વર્ષે મોટી મોટી ગિફ્ટ આપવી પડશે. ચલ સેલ્ફી લઈએ, પછી મસ્ત સ્ટેટસ મૂકીશ.
મમ્મી, આને જો કેવો ફોટો મૂક્યો સ્ટેટસ યાર, હું હાવ ચોખ્ખું લાગુ છે એને કે હાલ ના હાલ ડિલીટ કરે.
હે હે, એટલે જ તો મૂક્યો છે.
છેલ્લી વાર કહું છું તને, હાલ ના હાલ ડિલીટ કરી દે તો મજા નહીં આવે ભાઈ.
નહીં તો શું હે, આજે રક્ષાબંધન છે, બેનને ગમે ને એ જ થશે. જા, થાય એ કરી લેજે ગેંડા.
કઈ વાંધો નહીં બકા, આ તારી છેલ્લી જ રક્ષાબંધન છે અહીંયા ગાડી. મહિના પછી તો તમે લગ્ન કરી સાસરીમાં જ છું. પછી જો હું તારા સાસરીમાં રાખડી બંધાવવા આવું પાડી.
ઓય, ક્યાં ખોવાઈ જાય છે વારે વારે? અહીંયા જો ને.
રિયા, ચલો નીકળીએ, બેન રાહ જોતા હશે પછી.
પણ હજુ હાલ તો.
કઈ નહીં જીજુ, હું નીકળતો જ તો. ચલ ને, જોડે જ નીકળીએ આપણે.
તું એક મિનિટ ઉભો રહો, હું હાલ જ આવી. આલે મમ્મી માટે સાડી અને આ ગાજરનો હલવો ઘરે યાદથી આપી દેજે. અને આ ડબ્બામાં ગાજરનો હલવો સ્પેશિયલ તારા માટે ભર્યો છે, તને બહુ ભાવે છે ને એટલે. ચલ હવે.
દીદી, સોરી.
હા. ઓ દીદી એમ. ચલ, ઘરે પહોંચીને ફોન કરજે.